મિત્રો, આજે તમારી માટે હું મૈસુર મસાલા ઢોસાની ચટણીની રેસીપી લઈને આવી છું, તો તે જોઈ લઈએ. સૌપ્રથમ એક પેનની અંદર બેથી ત્રણ ચમચી તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે મીઠો લીમડો લેવાનો છે. તેની સાથે સાથે આપણે આઠથી દસ કળી લસણની લેવાની છે. મિત્રો, તમે મારા વીડિયો પૂરેપૂરા જુઓ છો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે મેં અહીં લસણની કળી લીધી છે, તેને થોડી આપણે સાતળશું. ચમચાની મદદથી થોડુંક એને મિક્સ કરી લઈએ અને તેલમાં થોડી સતળાય ત્યારબાદ બીજી સામગ્રી આપણે એડ કરીશું. આ રીતે તમે તેને ઉલટ પલટ કરી અને થોડીવાર રહેવા દો. ત્યારબાદ લાંબી મેં સમારેલી, થોડીક મોટી સમારેલી એક ડુંગળી એડ કરી છે, તેને પણ થોડી સાતળી લેશું. આ ચટણીથી મિત્રો તમારો ઢોસા એટલા સ્વાદિષ્ટ લાગશે કે તમારે બટેટાનો મસાલો નહીં હોય તો પણ ચાલશે અને સાંભાર નહીં હોય તો પણ ચાલશે. હવે મેં અહીં ચણાની દાળ લીધી છે, જે આપણે રેડીમેડ તૈયાર મળે જ છે, તે તમારે ત્રણ ચમચી જેટલી લેવાની છે. ચણાની દાળ ના હોય તો તેની જગ્યાએ તમે સિંગ લઈ શકો છો, પણ જે પૂરેપૂરો ટેસ્ટ છે તે ચણાની દાળથી જ આવશે. તેની સાથે સાથે તીખાશ કરવા માટે મેં બેથી ત્રણ આખા લાલ મરચાં લીધા અને થોડી આંબલી લીધી છે, જે આપણી ચટણીમાં ખટાશનું કામ કરશે. હવે આ બધું થોડું નરમ થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. અહીં લાલ મરચાં મેં પલાળ્યા વગર જ લીધા છે, તમે પલાળીને લેશો તો પણ ચાલશે. હવે તે જ રીતે બેથી ત્રણ ચમચી ટોપરાનું ખમણ એડ કરી દઈએ અને પછી દરેક મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. તમારે જ્યારે મૈસુર મસાલા ઢોસા બનાવવા હોય તો તમે અગાઉ આ રીતે પેસ્ટ તૈયાર કરીને રાખો તો તમારે ઢોસા એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. દરેક મિશ્રણ થોડું નરમ પડે તેની માટે મેં અહીં પાંચથી છ ચમચી જેટલું પાણી એડ કર્યું છે.
તો મિત્રો, મિશ્રણ સરસ સોફ્ટ થઈ ગયું. હવે તેની અંદર થોડુંક મીઠું એડ કરી દઈએ. તેની સાથે સાથે લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર તમે કલર માટે લેતા હોય તો કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. હું અહીં કાશ્મીરી લાલ મરચું એડ નથી કરતી, જે રેગ્યુલર આપણે ઘરમાં વાપરીએ છીએ તે જ એડ કરું છું, તો પણ તેનો ટેસ્ટ એટલો જ સરસ આવશે. હવે આપણે મિશ્રણને સરસ મિક્સ કરી દઈશું. તો આ રીતે મિશ્રણને મિક્સ કરી દેવાનું અને ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને મિશ્રણને ઠરવા દઈશું. ઠરી ગયા બાદ તેની આપણે મિક્સર જારમાં લઈ અને તેની સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો મારું મિશ્રણ ઠરી ગયું છે અને તેને હું મિક્સર જારમાં લઈ લઉં છું. તો આ રીતે મિક્સર જારમાં લીધા બાદ એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. મિશ્રણ ઠરી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ઠરી ગયું હોય તો આવી એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જશે. અહીં તમે કાશ્મીરી લાલ મરચું લીધું હોય તો મિત્રો એકદમ લાલ કલર આવે છે. મેં કાશ્મીરી મરચું નથી લીધું એટલા માટે આવો કલર આવ્યો છે. હવે ઢોસાનું બેટર લેવાનું છે, તેને ચમચાની મદદથી સરસ મિક્સ કરી અને આપણે ઢોસા ઉતારવાના છે. તો ઢોસાની લોઢી ઉપર તેને સ્પ્રેડ કરી દઈશું. તમે જે પણ લોઢી લેતા હોય તે લોઢી ઉપર ઢોસાનું બેટર સ્પ્રેડ કરી દેવાનું છે. અહીં મેં લોખંડની જ તવી લીધી છે અને તેના ઉપર જ ઢોસા બનાવ્યા છે. તો આ રીતે તેને આપણે ધીમે ધીમે તવીથાની મદદથી બધી જ કિનારી છોડાવી અને તૈયાર કરી લેવાનું. ત્યારબાદ આપણે જે ચટણી બનાવી છે તેને આખા ઢોસામાં સ્પ્રેડ કરી દઈશું. અહીં મિત્રો ચટણી વધારે લગાવવાથી તમારા ઢોસા તીખા નહીં થાય, કેમ કે આપણે મરચાંનું પ્રમાણ ઘણું ઓછું રાખ્યું છે. બજારમાં જ્યારે આ ચટણી હોય છે ત્યારે તેમાં મરચાંનું પ્રમાણ વધારે પડતું હોય છે, એટલે આપણે ઘરે લેતા હોય ત્યારે આ રીતે જ ઓછા મરચાંવાળું અને એકદમ પ્યોર મૈસૂરી મસાલા ઢોસાનો ટેસ્ટ આવે તે રીતે બનાવીએ છીએ. મિત્રો, આ રીતે મારો મૈસૂરી ઢોસો તૈયાર થઈ ગયો છે. તો તમને આ મૈસૂરી મસાલાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો. ફરી નવા આઈડિયા સાથે મળીશું HM KITCHENમાં. Thank you.